પાલીતાણા પંથકમાં વરસાદનું જોરદાર ઝાપટું આવ્યું, થોડી જ વારમાં પાણી પાણી કરી દીધું. પાલીતાણાના મોટી રાજસ્થળી આસપાસ સાંજના સમયે વરસાદનું જોરદાર ઝાપટું આવ્યું હતું, જેને લઈ ચોતરફ પાણી પાણી થઈ ગયું હતું. તો રાજસ્થલીના તળાવમાં પણ પાણીની સારી આવક થતાં કૂવા અને બોરમાં પાણી વધવાની શક્યતા સાથે પાણીની પણ રાહત થશે. સાથે ખેડૂતોએ પણ કપાસ વાવ્યો છે, તેના ઉપર વરસાદ થઈ જતા તેમને પણ રાહત થઈ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.